વિવાદનો મામલો, નિલેશ કુંભાણીનું એફિડેવિટ જ્યાં થયું તે ઓફિસ સામે આવી છે. 10 પ્રત્યક્ષદર્શીઓની સામે એફિડેવિટ થયું હતું. નિલેશ કુંભાણીએ ઓફિસ ભાડે રાખી હતી. બિલ્ડરે ઓફિસ ખાલી કરાવીને નવો પ્રોજેક્ટ શરૂ કર્યો છે. તો આપને જણાવી દઈએ કે સુરતમાં જ્યાં એક તરફ મુકેશ દલાલ બિનહરીફ જીતી ગયા છે અને ત્યારબાદ નિલેશ કુંભાણીને લઈને જે સમગ્ર વિવાદ સર્જાયો છે, અત્યારે નિલેશ કુંભાણીનો કોઈ અત્તો પત્તો નથી લાગી રહ્યો. ત્યારે નિલેશ કુંભાણી ઉમેદવારી ફોર્મના વિવાદ મામલે હવે નવી વિગતો સામે આવી છે કે નિલેશ કુંભાણીનું એફિડેવિટ જ્યાં થયું તે ઓફિસ સામે આવી છે. 10 પ્રત્યક્ષદર્શીઓની સામે એફિડેવિટ થયું હતું. નિલેશ કુંભાણીએ ઓફિસ ભાડે રાખી હતી અને બિલ્ડરે ઓફિસ ખાલી કરાવીને ત્યાં નવો પ્રોજેક્ટ શરૂ કર્યો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, જે રીતે સુરતમાં હવે વિવાદ છેડાયો છે, નિલેશ કુંભાણીનો તો કોઈ અત્તો પત્તો નથી લાગી રહ્યો, જો કે હા તેમના પત્ની અને એ આવી ગયા છે, પરંતુ હવે જે વિગત સામે આવી છે કે તેમણે જે એફિડેવિટ કરી હતી તે ઓફિસ પણ સામે આવી છે અને બિલ્ડરે હવે ઓફિસ ખાલી કરાવીને નવો પ્રોજેક્ટ પણ શરૂ કરી દીધો છે. શું અપડેટ્સ મળ્યા?
જી વત્સલ, દિનેશ કુંભાણી મામલે એક નવો ખુલાસો થયો છે. ખાસ કરીને જ્યારે નિલેશ કુંભાણી અને ટેકેદારો દ્વારા જે સહી કરવામાં આવી હતી તે નિલેશ કુંભાણીની જે ભાડાની જે ઓફિસ છે તેની બાજુમાં એક નાનલી જે ઓફિસ આવી છે, પતરાનો શેડ લાગ્યો છે અને તેની નીચે આ જે ઓફિસ આવી છે તે ઓફિસમાં જ અહીં 10 સાક્ષીઓની હાજરીમાં જે ટેકેદારો છે, આ ઉપરાંત જે નિલેશ કુંભાણી છે તેને એફિડેવિટ કરવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો નિલેશ કુંભાણીનું અહીં સ્ટીકર લગાવવામાં આવ્યું છે. નિર્ભય, નિસ્વાર્થ, નિખાલસ અને નિલેશ, આ તમામ જે સ્ટીકરો છે તે અહીં લગાડવામાં આવ્યા હતા. મહત્વની વાત છે કે જે સમયે 10 સાક્ષીઓ અહીં હાજર હતા ત્યારે આપ જોઈ શકો છો અહીં ઓફિસની બહાર અને ઓફિસની અંદર બંને તરફ સીસીટીવી કેમેરા પણ લગાડવામાં આવ્યા હતા. જે રીતે નિલેશ કુંભાણીએ પોતાનું ફોર્મ પરત ખેંચ્યું હતું ત્યારબાદ ખાસ કરીને બિલ્ડર દ્વારા જે નિલેશ કુંભાણીની જે ઓફિસ છે તે ઓફિસ લઈ લેવામાં આવી છે. આપ જોઈ શકો છો અત્યાર સુધી અહીં નિલેશ કુંભાણીની આ ઓફિસ હતી, પરંતુ હાલમાં જે બિલ્ડર છે તે બિલ્ડર દ્વારા નિલેશ કુંભાણીની જે ઓફિસ છે તે ખાલી કરાવી દેવામાં આવી છે. આપ જોઈ શકો છો અહીં અત્યાર સુધી નિલેશ કુંભાણીનું આ કાર્યાલય હતું, પરંતુ નિલેશ કુંભાણીએ જે રીતે પોતાની ઉમેદવારી જે ફોર્મ છે તે ફોર્મ રદ થયું છે ત્યારબાદ ખાસ કરીને તેનું કાર્યાલય પણ અહીં ખાલી કરી દેવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો આજ એ જ જગ્યા છે જે 10 સાક્ષીઓની હાજરીમાં જે ટેકેદારો અને નિલેશ કુંભાણીએ પોતે જે એફિડેવિટ છે તે એફિડેવિટ ઉપર સહી કરી હતું. હાલ આ જે રૂમ છે તે બંધ હાલતમાં છે. એક જે પતરાનો જે શેડ છે તે શેડની નીચે જ અહીં ઓફિસ રાખવામાં આવી હતી. આ ગુપ્ત ઓફિસ હતી. અહીં જે મહત્વના જે કામો છે અને મહત્વની જે મીટિંગ છે તે અહીં જ કરવામાં આવતી હતી. હાલમાં જે રીતે જે સાક્ષીઓ હાજર હતા, સાક્ષીઓનું કહેવું છે કે જ્યારે એફિડેવિટ કરવામાં આવ્યું ત્યારે તેઓ અહીં હાજર હતા, તેમની હાજરીમાં અહીં એફિડેવિટ પર સહી કરવામાં આવી હતી. જો કે ત્યારબાદ જે સાક્ષીઓ છે તે સાક્ષીઓ દ્વારા પણ કલેક્ટર કચેરી ખાતે એક એફિડેવિટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં તેઓ સ્પષ્ટપણે લખ્યું છે કે જે એફિડેવિટ છે તે તેમની સાક્ષીમાં કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, નિલેશ કુંભાણીના જે બેનરો છે તે બેનરો પણ ઉતારી દેવામાં આવ્યા છે. ચૂંટણી સામગ્રી છે તે ચૂંટણી સામગ્રી આ રીતે કચરાની હાલતમાં અહીં જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક તમામ જે ષડયંત્ર છે તે આ ગુપ્ત બેઠક, જે ગુપ્ત રૂમ છે તેમાં જ થઈ હોવાનું હાલ આશંકા વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. હાલ તો જે સાક્ષીઓ છે તે સાક્ષીઓમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, કારણ કે કલેક્ટર કચેરીમાં તમામ સાક્ષીઓ દ્વારા એફિડેવિટ કરવામાં આવ્યું હતું અને એ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જ્યારે ટેકેદારોએ સહી કરી ત્યારે તેઓ હાજર હતા, પરંતુ કલેક્ટર દ્વારા આ તમામ જે ગતિવિધિઓ છે તેની સામે કોઈ પણ પ્રકારના પગલાં લેવાયા નથી. ત્યારે કોંગ્રેસી જે કાર્યકરો છે, જે સાક્ષીઓ છે તેમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જી.
બિલકુલ ચેતન, માહિતી સાથે જોડાવા બદલ આભાર.